टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
સુરત શહેર, જેની સવાર વેપારની ધમધમાટ અને રાત હીરાની ચમકથી ઝળહળતી હોય છે, પણ આ શહેરની ભીડમાં, ગલીઓમાં એક એવી કહાની છુપાયેલી હતી જે સોળ વર્ષ સુધી છુપાયેલી રહી. આ કહાની હતી એક નિર્દોષ પ્રેમની, જેને જાતિના ઝેરે મારી નાખી. સમાજના કટ્ટર બંધનો આ પ્રેમના દુશ્મન બની ગયા હતા અને એક ખૂનીની, જેણે વર્ષો સુધી દાયકાની આંખોમાં ધૂળ નાખીને પોતાની ઓળખ છુપાવી હતી. નમસ્કાર, આજની ક્રાઇમ કહાની સાથે હું છું ખુશ્બુ પંડ્યા. વર્ષ બે હજાર દસની વાત છે. સુરતના વરાછા વિસ્તારમાં મનોજ બર્મન નામનો એક દલિત યુવક બ્રાહ્મણ સમાજની એક યુવતીના પ્રેમમાં પડ્યો. બંને ઘર છોડીને ભાગી જવાનો નિર્ણય લીધો, પણ પ્રેમ ક્યાં કોઈને એટલી ઇઝીલી મળી જતો હોય છે? અને આ કેસમાં પણ આવું જ કંઈક થયું. ભલે તેમના હૃદય એકબીજા માટે ધડકતા હતા, પણ તેમની જાતિના ઊંચ નીચના ભેદભાવે તેમને ભૂલાવી દીધા હતા, પણ સમાજના કટ્ટર નિયમોને આ મંજૂર નહોતું. આ પ્રેમની વાત શૈલેન્દ્ર કુમાર અને ગુલાબ ઉર્ફ ગુડ્ડુના કાન સુધી પહોંચી અને શૈલેન્દ્ર કુમાર અને ગુલાબ એ વ્યક્તિ છે જે પ્રેમની કહાનીના સૌથી મોટા શત્રુ કહી શકાય. તેમને આ જરાય પસંદ નહોતું અને કારણ માત્ર એટલું જ હતું કે મનોજ નીચલી જાતિનો હતો અને યુવતી ઉચ્ચ જાતિની. અને આ જ ભેદભાવની આગમાં શૈલેન્દ્ર અને ગુલાબનું લોહી ઉકળી ઉઠ્યું અને તેમણે મનોજને ખતમ કરવાનો ખતરનાક પ્લાન બનાવી દીધો. શૈલેન્દ્રએ મનોજને પોતાના ઘર પાસે મળવા બોલાવ્યો, પણ માસૂમ મનોજ ક્યાં જાણતો હતો કે પ્રેમની આ મુલાકાત તેની છેલ્લી મુલાકાત હશે, કેમ કે તે જ્યાં સંબંધો બનાવવાના સપના જોઈ રહ્યો હતો ત્યાં બીજી તરફ ગુલાબ અને શૈલેન્દ્રએ મનોજને રસ્તેથી હટાવવાનું નક્કી કરી લીધું હતું. તેઓએ ગળે ટૂંપો આપી તેની નિર્દયતાપૂર્વક હત્યા કરી દીધી અને પછી હત્યાના પુરાવાને છુપાવવા માટે આ રાક્ષસોએ મનોજના મૃતદેહને સચિન અને એકલેરા ગામ વચ્ચે આવેલી એક સુમસાન નહેર પાસે ખાડામાં ફેંકી દીધો. પણ પછી મનોજનો મૃતદેહ સવારે મળી આવતા સચિન પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો નોંધાયો અને પોલીસે શોધખોળ શરૂ કરી, જેમાં ગુલાબનું નામ સામે આવ્યું અને પોલીસે તેને પકડી લીધો. પરંતુ શૈલેન્દ્ર એક એવો ચાલબાઝ નીકળ્યો કે તે પોલીસની જાળમાં જ ન ફસાયો અને ત્યાંથી ફરાર થઈ ગયો હતો. જે વાતને જોત જોતામાં સોળ વર્ષ વીતી ગયા. સોળ વર્ષ સુધી શૈલેન્દ્ર પોલીસને ધૂળ ચટાડતો રહ્યો. સોળ વર્ષ સુધી આ ખૂની સુરતની ગલીઓમાં છુપાઈને ફરતો રહ્યો. તેણે પોતાનું નામ બદલી નાખ્યું. શૈલેન્દ્રમાંથી સાયલન્ટ બની ગયો. વેશ બદલ્યો, ચહેરો બદલ્યો, દાઢી અને વાળ વધારીને સુરતમાં જ છુપાઈને રહેવા લાગ્યો હતો. તેને લાગ્યું હતું કે પોલીસ ક્યારે તેના સુધી પહોંચી જ નહીં શકે.
વર્ષો વીતતા ગયા, સમયના વહેણમાં ઘણા ગુનાઓ ભૂલાઈ પણ ગયા, પણ પોલીસની યાદીમાં કેસનો પડદો ક્યારેય ઝાંખો નહોતો પડ્યો. સુરત પોલીસની પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચ એટલે કે પીસીબીના અધિકારીઓ આ કેસને ઉકેલવા માટે સતત પ્રયત્નશીલ હતા. ભલેને આરોપીએ નામ બદલ્યું, વેશ બદલ્યો, પણ કાયદાના રક્ષકોની નજરથી તે બચી ન શક્યો. પીસીબીના બાહોશ અધિકારીઓએ ગુપ્ત બાતમીદારોનું એક જાળ ફેલાવ્યું. શહેરની દરેક ગલી, દરેક ખૂણાને ખંગોળવામાં આવ્યા અને પછી વર્ષોની મહેનત અને અથાગ પ્રયત્નો આખરે રંગ લાવ્યા અને એક દિવસ એક ગુપ્ત માહિતી મળી કે સાયલન્ટ નામનો એક વ્યક્તિ જે વર્ષોથી દાઢી અને વાળ વધારીને છુપાઈ રહ્યો છે તે હજી પણ સુરતમાં જ છે. જે બાદ પીસીબીની ટીમે તાત્કાલિક કાર્યવાહી કરી. જાણે કોઈ શિકારી પોતાના શિકારની રાહ જોતો હોય તેમ તેઓ સાયલન્ટના દરેક પગલા પર નજર રાખી રહ્યા હતા. આખરે એક ક્ષણ આવી ગઈ જ્યારે પોલીસે તેને ઘેરી લીધો. વર્ષોથી કાયદાને ચકમો આપતો એ ખૂની હવે પોલીસના શકંજામાં હતો. અને આ ધરપકડ માત્ર એક ગુનેગારની ધરપકડ નહોતી, પરંતુ એ સુરત પોલીસના એવા હિંમતવાન અધિકારીઓની જીત હતી જેમણે વર્ષો સુધી આ કેસને જીવંત રાખ્યો, જેમણે પીડિત પરિવારને ન્યાય અપાવવા માટે પોતાનું સર્વસ્વ લગાવી દીધું, જેમણે સાબિત કરી દીધું કે ગુનેગાર ગમે એટલો ચાલાક હોય, કાયદાના હાથ આખરે તેના સુધી પહોંચી જ જાય છે અને પાપનો ઘડો ભરાય ત્યારે ફૂટે જ છે. શૈલેન્દ્ર ઉર્ફ પપ્પુની ધરપકડ સુરત પોલીસ માટે એક મોટી સફળતા સાબિત થઈ અને આ ઘટના એ વાતનો પણ પુરાવો છે કે પોલીસ ક્યારે હાર નથી માનતી અને ગુનેગારોને તેમના ગુનાની સજા અપાવવા માટે હંમેશા તત્પર રહે છે. આ એક હીરોની કહાની છે, એ પોલીસ અધિકારીઓની કહાની જેમણે સોળ વર્ષ જૂના કેસના પડદા પાછળ છુપાયેલા શૈતાનને શોધી કાઢીને કાયદાને હવાલે કર્યો. હવે જોવાનું એ છે કે આ નિર્દય હત્યાનો બદલો કાયદો કઈ રીતે લેશે. તો અત્યારે ક્રાઇમ કહાનીમાં બસ આટલું જ. આપણે ફરી મળીશું એક નવી કહાની સાથે. નમસ્કાર.